નમસ્કાર દર્શક મિત્રો, ઇન્સ્ટન્ટ ઇન્ડિયા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજના મુખ્ય સમાચાર. નસવાડી તાલુકામાં જીએસટી વિભાગ દ્વારા વેપારીઓના ત્યાં દરોડા. નસવાડી તાલુકાના નસવાડી અને તનખલાના વેપારીઓના ત્યાં જીએસટી વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. નસવાડીના એસી ટ્રેડર્સ નામની પેઢીમાં જીએસટી વિભાગના અધિકારીઓ દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવેલ છે, જ્યારે કે તનખલા ગામમાં એસએસ ટ્રેડર્સમાં એક સાથે જીએસટી વિભાગના અધિકારીઓ ટીમ સાથે સર્ચ ઓપરેશન હાથ ધર્યું. હજી થોડા દિવસ અગાઉ નસવાડીમાં સર્ચ ઓપરેશન હાથ ધરેલ. જીએસટી વિભાગ દ્વારા નાના નાના ટાઉનમાં પણ દરોડા પાડવામાં આવી રહ્યા છે. નસવાડીથી ચિરાગ ગુપ્તાનો રિપોર્ટ. ધન્યવાદ.